સ્વાગત છે તમારું આપણે આ નવી ચેનલમાં. તો આ ચેનલમાં તમને શું મળશે? તો આ ચેનલમાં તમને ડિજિટલી ખૂબ બધી માહિતી મળશે કે તમે ડિજિટલી જે ચાલે છે બધી વસ્તુ એમાં તમે શું શું કરી શકો છો, શું કરવા માગો છો, બરાબર છે.
Ear.
કોઈ પ્રોબ્લેમ હોય તો એ સોલ્યુશન તમને બધું આ ચેનલમાં તમને મળશે, બરાબર છે. તો આજે આપણે ફર્સ્ટ વીડિયો છે, તો આ આપણે ફર્સ્ટ વીડિયો બનાવીએ છીએ એઆઈનો, બરાબર. તમે ખૂબ ઓનલાઈન સોશિયલ મીડિયામાં જોયું હશે, આ સ્ક્રીન પર જે વીડિયો દેખાય છે તમને, આ બધા એનિમેટેડ વીડિયો લોકો બનાવે છે. હવે એઆઈ વિડીયોનો અર્થ શું થાય છે કે જે રિયલ લાઈફમાં છે નહીં, અવેલેબલ નથી, આ ખાલી તમારા વિચારથી બનાવેલી વસ્તુ છે, બરાબર છે. તો આ તમારા વિચાર તમે એઆઈને આપો તો એ જનરેટ કરીને આપે છે, જ હવે એ રીતે જનરેટ કરીને આપે, તમે જે ઈચ્છો એ રીતે બનાવીને આપે છે, બરાબર છે. તો તમારે પણ જો આવા વીડિયો બનાવવા હોય અને તમે લાખોમાં વ્યૂ આને મેળવી શકો છો, બરાબર છે. તમે જોઈ શકો છો આ એઆઈ વીડિયો બનાવેલો છે
I just walked in to find you here with that sad look upon your face.
અને આ એડિટ કરેલો છે એમાં સાઉન્ડ, અને 1000 લાઇક આવેલી છે એમાં, બરાબર છે. તો આ રીતે આ બધા તમે દેખાવામાં આવે છે, આ બધા એઆઈ વીડિયો છે. તમને આમાં જે પણ એઆઈ વીડિયો બનાવવો હોય બનાવી શકો છો, બરાબર છે. આ છોકરીનો વીડિયો છે જે એઆઈ વીડિયો છે. હવે આ બાળ ગણપતિનો વીડિયો છે, એ બી એઆઈ વીડિયો બનાવેલો છે. આ શંકર ભગવાન નંદી મહારાજનો વીડિયો બનાવેલો છે. આ બધું એઆઈથી વીડિયો બનાવેલા છે, બરાબર છે. આ તમે બધા વીડિયો બનાવી શકો છો.
So shy.
તમારી જેટલી તાકાત છે વિચારવાની એ બધી આમાં તમે નાખી શકો છો અને વીડિયો બનાવી શકો છો, બરાબર છે.
So, yeah. Hello, friend.
બરાબર.
If you
હવે જો તમે પણ આવા વીડિયો બનાવવા માગતા હોય તો હું તમને શીખવાડીશ કઈ રીતે તમે આ વીડિયો બનાવી શકો છો. તો સૌપ્રથમ તમારે આ વીડિયો બનાવવા માટે શું કરવાનું છે, તમારી ફોનમાં પ્લે સ્ટોર પર જવાનું છે. પ્લે સ્ટોર પર જેવા જશો તમને દેખાશે કે તમારે પ્લે સ્ટોર ઉપર જઈને મેટા એઆઈ સર્ચ કરવાનું છે. મેટા એઆઈ, મેટા એઆઈ એટલે એ એઆઈ છે કે સમજી લો કે ફેસબુકની એઆઈ બનાવેલું છે મેટા એઆઈ. આવી ઘણી બધી એપ્લિકેશન છે જેમાં તમે વીડિયો બનાવી શકો છો, પણ આ સરળ હું તમને એક ઇઝી ફ્રીમાં તમે બનાવી શકો એની માટેનો આ એપ્લિકેશન છે. મેટા એઆઈ જેવું સર્ચ મારશો તો તમને આ મેટા એઆઈ દેખાશે, આવું ગોળ ચિહ્ન દેખાશે, ગોળ બટન. હવે એ તમારે ઇન્સ્ટોલ કરીને એને ઓપન કરી લેવાનું છે. જેવું ઓપન કરશો તમારે ફેસબુકથી જે તમારી ઈમેલ આઈડી છે કે કંઈ પણ નવી પ્રોફાઇલ બનાવીને તમે એને લોગિન કરી નાખવાનું. જેવું લોગિન કરશો તો તમને આ ઇન્સ્ટાગ્રામ જેવું જ તે એનું ઇન્ટરફેસ દેખાશે, જેમાં આવા વીડિયો બધા આવશે. પણ આ કોઈ બધા હ્યુમને બનાવેલા વીડિયો, એના માનસિક શક્તિથી બનાવેલા બધા વીડિયો છે. આ કોઈ રિયલ વીડિયો નથી. આ દેડકો નાચે એવો કોઈ રિયલ હોય નહીં, આ બધું બનાવેલું છે, બરાબર છે. અને એકદમ સરળ રીતે બનાવેલું છે. પહેલાં કેમ બધા લોકો એનિમેશન કરતા હતા, હવે આ એનિમેશન ખાલી વિચારીને બનાવેલું છે. તો હવે તમારે બનાવવા માટે શું કરવાનું છે, આવું બનાવી નાખશો પછી તમને જો અહીંયા રાઈટ સાઈડ ઉપર કોર્નરમાં, જમણી બાજુ ઉપર કોર્નરમાં પ્લસનું નિશાન દેખાય, એની પર તમારે ક્લિક કરવાનું. જેવું તમે ક્લિક કરશો તો આવું ઇન્ટરફેસ ખુલી જશે.
અથવા આ નથી કરવું તમારે, તો એનો બીજો ઓપ્શન છે, આ વચ્ચે જે નિશાન તમને ગોળ દેખાય છે નીચેની સાઈડ વચ્ચે, તો એની પર ક્લિક કરશો તો પણ આવું આવી જશે, બરાબર છે. હવે આસ્ક એનીથિંગ લખેલું છે કે તમે મને પૂછો કંઈ પણ એમ, આ એપ્લિકેશન એવું કહેવા માગે છે. તો આપણે હવે સમજી લો કે મારી પોતાની કોઈ એનિમેશન વીડિયો બનાવવો છે તો કઈ રીતે બનાવી શકું? તો હું તમને સમજી લો કે મારે કોઈ મારી પ્રોડક્ટ છે તો એની માટે મારે કોઈ મોડલ કે કોઈ હીરો હિરોઈન જોઈએ છે, એની માટે બનાવી છે મારે એનો ફોટો, તો એ આ સિસ્ટમ જનરેટ કરીને આપશે. આ ઉદાહરણ હું તમને આપું છું. હવે સમજી લો કે મારે આઈસ્ક્રીમની બ્રાન્ડ છે મારી કોઈ, તો એમાં મારે કોઈ મોડલ એમાં મારી એડવર્ટાઇઝ કરે આઈસ્ક્રીમની બ્રાન્ડની, તો મારે એવું કરવું છે, બરાબર છે. તો હવે સમજી લો કે હું બનાવું છું મારે આઈસ્ક્રીમની બ્રાન્ડ માટે મોડલ, તો મારે લખવાનું રહેશે આમાં જે કંઈ હિન્દીમાં પણ લખી શકો છો અને ઇંગ્લિશમાં પણ લખી શકો છો, બરાબર છે. એવું કંઈ આમાં ફરજિયાત નથી હોતું. Gujarati માં હજી થોડું ઇન્ટરફેસ બનવામાં વાર લાગશે. આ પણ બીજી ઘણી બધી એપ્લિકેશન છે જેમાં તમે Gujarati માં પણ બનાવી શકો છો, બરાબર. તો હવે આપણે આમાં લખવાનું છે કે make human model for my ice cream brand advertisement, બરાબર છે. આ હવે આ મેં લખી નાખ્યું મોડલ જનરેટ. હવે મોડલ કેવી હોવી પડે, કેવા કપડાં એને પહેરેલા હોય, એના વાળ કેવા રાખવા છે, એ બધું તમે આમાં આપી શકો છો, બરાબર છે. તો હવે મારે લખવાનું છે કે create model with red and white dress, બરાબર છે, and make her hair gold, બરાબર છે. આ મેં મારો એક પ્રોગ્રામ આપી દીધો, ટૂંકમાં પ્રોગ્રામ એટલે લખી દીધું કે મારે આવી આવી મોડલ જોઈએ છે, હવે તમે બનાવી આપો. આ સરળ એકદમ દેશી આપણી ભાષામાં કે તમારે જે જોઈતું એ લખી નાખવાનું તમારે, બરાબર છે. હવે આ બાજુમાં જે જમણી બાજુ નિશાન છે તીરનું, એની પર ક્લિક કરશો એટલે હવે બનાવવાનું જનરેટ કરી દેશે. હવે આ સિસ્ટમ છે એઆઈ, બરાબર, એ વિચારવાનું શરૂ કરશે કે આ શું કહેવા માગે છે, આ આપણે શું કહેવા માગે છે. હવે એની પ્રમાણે એ જનરેટ કરશે, બરાબર છે. જોઈ લો, તમારી સામે આ આપણે જનરેટ કરીને આપેલું છે, બરાબર છે. જોઈ લો કેવું મસ્ત મોડલ બનાવેલા છે, બરાબર છે. આ જનરેટ કરી દીધું એને આપણને ચાર મોડલ, રેડ એન્ડ વ્હાઇટ આપણે કપડાં માટે કીધું હતું, રેડ એન્ડ વ્હાઇટ પણ દીધા. આઈસ્ક્રીમ માટે આપણે કર્યું હતું, આઈસ્ક્રીમનું આપણે માટે એડવર્ટાઇઝ કરી દીધી એને. તો આ રીતે તમે પણ તમારી કોઈ પણ બ્રાન્ડ વસ્તુ હોય, કપડાની હોય કે કોઈ પણ દુકાન હોય, તમારે નાસ્તાની લારી, ગલ્લા, વડાપાઉં, કોઈ પણ વસ્તુ હોય તો તમે એ બનાવી શકો છો. હવે તમે આને માવો ખવડાવવા, માવાના ગલ્લાની દુકાન હોય તો તમાકુ પકડીને પણ તમે ઊભી રખાવી શકો છો આ છોકરીને, બરાબર છે. હવે સમજી લો કે આ ફોટો તમને એક બનાવીને આપી દીધા, બરાબર. હવે બેટાએ તમને ટોટલ 4 ફોટો બનાવીને આપશે. એમાંથી તમારે જે ફોટોમાં એનિમેશન કરવું હોય, એને બોલતી કરવી હોય કે પછી એને શું બોલાવડાવવું છે એની પાસે, તો એ પણ તમે કરી શકો છો. ખાલી એનિમેશન કરવી છે તો બી કરી શકો છો. હવે આપણે બોલાવીને એને દેખાડ્યું છે તમને, બરાબર છે.
તો સમજી લો એક મોડલ કોઈ પણ સિલેક્ટ કરો, તો આપણે એ ચારમાંથી એક મોડલ સિલેક્ટ કરશું. આ લાસ્ટ મોડલ છે જે આપણા એડવર્ટાઇઝ માટે બંધ બેસે છે, બરાબર? તો આની પર ક્લિક કરવાનું છે તમારે. પછી જે તમને નીચે છે ને ટૂલ્સ દેખાશે, આ મેટા એના નીચે prompt, edit, add, animate, lip synchronize ને રીસ્ટાઇલ, આ બધા તમને દેખાશે ટૂલ્સ, બરાબર છે? તો આ ટૂલ્સ ઉપર તમારે જોવાનું છે. હવે આ મેટા એનું અત્યારે નવું અપડેટ આવ્યું છે, એમાં લિપ સિંક્રોનાઇઝ નાખેલું છે કે તમે જે બોલાવવા માગો એ બોલશે મોડલ તમારી પાસે. તમારી મોડલ જે તમે બોલાવવા માગો એ બોલશે, બરાબર છે? અને તમને લાગશે રિયલ બોલે છે એ રીતે. તો આપણે એકવાર તમે એને બોલાવીને દેખાડીએ. હવે સમજી લો કે આ આપણે લિપ સિંક્રોનાઇઝ ઉપર ક્લિક કર્યું, બરાબર છે? હવે તમારે મ્યુઝિક એમાં એડ કરવું હોય કોઈ, તો સમજી લો કે મ્યુઝિક તો આમાં આવેલું જ છે પહેલેથી, તો તમે મ્યુઝિક પણ એની પાસે વગાડે, મ્યુઝિક પણ બોલી શકે છે. તો હવે સમજી લો આઈસ્ક્રીમનું કોઈ મ્યુઝિક છે,
ताकत जयपुर में कारोबारी जोरदार दिखे हो आइसक्रीम को।
હવે સમજી લો આ મ્યુઝિક છે, બરાબર છે?
ताकत जयपुर में कारोबारी जोरदार दिखे हो।
હવે આપણે મ્યુઝિક સિલેક્ટ કરીને એની પર દબાવીને આપણે ઓકે મારી દીધું છે, બરાબર છે? હવે આ સિંક્રોનાઇઝ કરવાની કોશિશ કરશે કંપની એની સાથે, આ ફોટા સાથે, બરાબર છે? હવે આ બનાવે છે જો તમારી સામે 8%, 7%, 9%. હવે આ મ્યુઝિક તમને ન ગમતું હોય તો હજી એ પણ એડ કરી શકો છો. આ તો મેં તમને ખાલી મ્યુઝિક એડ કરી કે જે ઇનબિલ્ટ વેબસાઇટમાં જે એપ્લિકેશનમાં જે મ્યુઝિક આવે છે એ તમે પોતાનું પ્રાઇવેટ મ્યુઝિક પણ આમાં નાખી શકો છો. તમે પ્રાઇવેટ મ્યુઝિક પણ તમારું આમાં નાખી શકો છો, બરાબર છે? તો હવે પ્રાઇવેટ મ્યુઝિક નાખવા માટે પણ તમારે ફોનમાં પહેલાં તમારે મ્યુઝિક હોવું જરૂરી છે, એ સિલેક્ટ કરીને તમે એડ કરી શકો છો. હવે તમારે શું કરવાનું છે, તમારે જો તમારે કંઈ ડાયલોગ બોલાવવો હોય તો એ પણ તમે કરી શકો છો. ડાયલોગ બોલાવવા માટે શું કરવાનું છે તમારે, હવે આ જનરેટ થયા ત્યાં સુધી હું તમને એ શીખવાડી દઉં કે ડાયલોગ બોલાવવા માટે તમારે શું કરવાનું છે. તો ધારો કે એ મોડલ ઉપર તમારે ક્લિક કરી લેવાની, ફરીથી લિપ સિંક્રનાઇઝ ઉપર ક્લિક કરવાની. હવે ઉપર વચ્ચેની સાઈડ જો મ્યુઝિક અને ટેક્સ્ટ બે ઓપ્શન આવે છે, તો તમારે આ ટેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. તો નીચે છે ને આ ટૂલ બોક્સ ખુલી જશે, બરાબર છે? હવે એમાં તમારે ઇંગ્લિશમાં તમને ફાવતું હોય તો ઇંગ્લિશમાં અને હિન્દીમાં ફાવતું હોય તો હિન્દીમાં પણ લખી શકો છો, બરાબર છે?
Hey, how's it going?
હિન્દીમાં તમારે Option છે બધા, ઇંગ્લિશવાળા છે, આ
This is my voice. Is this a good fit for your video? Let's get into it. Hey, how's it going?
ઇંગ્લિશવાળા છે, હિન્દીવાળા છે, બધા મોડલના આ તમને દેખાય છે, બરાબર છે?
This is my voice. Is this a good fit for your video?
તમારે સૌથી છેલ્લું મોડલ છે ને એ ક્લિક કરવાનું છે. ધારો કે નીતિ લખેલું છે, નીતિ, તો આ નીતિ છે ને જે હિન્દીમાં બોલે છે અને પ્રવીણ છે એ હિન્દીમાં બોલે છે. બે Voice આપેલા છે આપણે લેડીઝ અને જેન્ટ્સના હિન્દી માટે. હમણાં ગુજરાતી કંઈ સપોર્ટ કરતું નથી આ એપ્લિકેશન, એટલે ગુજરાતીમાં આપણે નહીં બનાવી શકીએ. પણ હિન્દીમાં જો તમારે બનાવે તો આ નીતિ ઉપર ક્લિક કરી નાખવાનું, બરાબર?
नमस्ते, मैं नीति हूँ। ये मेरी Voice है। क्या ये आपके वीडियो के लिए अच्छी है?
આ તમને બે બતાવે છે કે બોલીને કહે છે કે શું તમારા વીડિયો માટે અમારી અવાજ છે એ તમને ગમે છે, બરાબર છે?
शुरुआत करने।
તો હવે આપણે ઓકે કરી નાખીએ. હવે આપણે આમાં હિન્દીમાં કંઈક ટાઈપ કરીએ કે મારે આ બોલાવવું છે, બરાબર છે? તો સમજી લો કે મારા બ્રાન્ડનું નામ છે કે કોઈ પણ આઈસ્ક્રીમ છે કે સુપર આઈસ્ક્રીમ, મારો સમજી લો સુપર આઈસ્ક્રીમ, તો આપણે બોલાવવું છે કે આઈએ મેરી આઈસ્ક્રીમ કંપની કા પ્યોર શુદ્ધ શુદ્ધ दूध से बना हुआ ठंडा ठंडा આઈસ્ક્રીમ ખાને કે લીએ. બરાબર, આપણે આટલું લખ્યું કે આઈએ મેરી આઈસ્ક્રીમ કંપની કા શુદ્ધ દૂધ સે બના હુઆ ઠંડા ઠંડા આઈસ્ક્રીમ ખાને કે લીએ. બરાબર છે. તો હવે આપણે એની પર નીચે જમણી બાજુ જે તમને તીર દેખાય છે એની પર ક્લિક કરવાનું. બરાબર છે. જેવું ક્લિક કરશો એટલે એને પ્રોગ્રામ આપણો મળી ગયો, સમજી લેવાનું. બરાબર છે. પ્રોગ્રામ મળી ગયો છે.
आइए मेरी आइसक्रीम कंपनी का शुद्ध दूध से बना हुआ ठंडा ठंडा आइसक्रीम खाने के लिए।
જોયું, આપણે આ નીટી જે મોડલ હતી એ આપણને બોલીને દેખાડ્યું કે આ હું બોલું છું, તમારે કંઈ એમાં ફેરફાર કરવો છે? હવે આપણે કંઈ ફેરફાર કરવો નથી. બરાબર છે. તો આને આપણે બીજી વાર સાંભળો તો અહીંયા જે ક્લિક કરી નાખવાનું જમણી બાજુ જે બટન છે એની પર, તો બોલશે.
आइए मेरी आइसक्रीम कंपनी का शुद्ध।
બરાબર, આ એને આ જે જે આપણે વાક્ય આપ્યા હતા એ બોલી છે. બરાબર છોકરી. હવે તમારે આ જમણી સાઈડ ઉપરની સાઈડ જે ડન લખેલું છે બટન, એની ઉપર ક્લિક કરવાનું. જેવું ડન કરશો તો તમને આપણે જે પહેલાં કેમ વીડિયો બનાવવાની કોશિશ બનાવ્યો હતો એ પાછું જનરેટ શરૂ કરી દીધું એને બનાવવાનું. જો બીજો વીડિયો, પહેલો તો આપણે જે ગીત નાખેલું હતું, મારવાડી ગીત જે નાખેલું હતું આપણે ઇંગ્લિશમાં આઈસ્ક્રીમમાં, જે કોઈ ખબર કોને ખબર કયું ગીત હોય એ, તો એ તો બનાવી જ નાખ્યો, એ તો તમને સંભળાવીશ. પણ આજે આપણે પ્રોગ્રામ આપેલો ને જે એને લખીને, એ હવે બનવાની શરૂઆત થાય છે. બરાબર છે. તો હું તમને આગળ જે આપણે બનાવેલો ને જે ગીત ગાઈને બોલે છે એ વીડિયો તમને બતાવું, જો કઈ રીતે બન્યો, કેવો બન્યો છે એને.
ताकत जयपुर में कारोबार ही जोरदार दिखे हो आइसक्रीम को।
अरे नई नई वेराइटियां यार जी, एक बार तो हो जयपुर में।
जदी ताकत जयपुर में कारोबार ही जोरदार दिखे हो आइसक्रीम को।
જોયું? હવે આવો વીડિયો બનેલો છે. બરાબર છે. તમારે પ્યોર જ લાગે તમને કે પ્યોર બનાવ્યો છે બરાબર છે.
अरे नई नई वेराइटियां यार जी, एक बार तो हो जयपुर में।
जदी।
જો હવે આવો વીડિયો બન્યો. બરાબર છે. હવે આપણે લીક જે આપણે હિન્દીમાં એને બોલાવેલું છે ને એ પણ વીડિયો હું તમને સંભળાવીને બતાવું કે કેવો એ વીડિયો બનેલો છે. તો આ વસ્તુ છે ને તમે તમારી એડવર્ટાઇઝ માટે ઉપયોગ કરી શકો છો. ટૂંકમાં સરળ અને મફતમાં, એકદમ મફતમાં તમને 9 સેકન્ડનો વીડિયો તમે તમારી બનાવી શકો છો અને ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરી શકો છો, વોટ્સએપમાં, ફેસબુકમાં તમે મૂકી શકો છો, બરાબર છે? હવે તમારી કાબેલિયત ઉપર છે કે તમે કેવા મોડલ જનરેટ કરો. હવે મોડલ જનરેટ કરવા માટે પણ એક બીજું છે વસ્તુ કે હું તમને બતાવીશ, એ તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ કે કઈ રીતે તમે સારા મોડલ પણ જનરેટ કરી શકો છો, બરાબર છે? એ તમને જોઈતા હોય એ મોડલ પાસે, બરાબર? હવે જો આ વીડિયો મેં બનાવેલો છે, બીજો આપણો બની ગયો છે વીડિયો, જે એને આપણે પ્રોગ્રામ આપ્યો હતો કે આ ભાઈ બોલીને બતાવો મને મારી બ્રાન્ડ વિશે, બરાબર છે? જોઈ લો. હવે હું આ તમને સંભળાવીને બતાવું.
आइए मेरी आइसक्रीम कंपनी का शुद्ध दूध से बना हुआ ठंडा ठंडा आइसक्रीम खाने के लिए। आइए मेरी का शुद्ध दूध से बना हुआ ठंडा ठंडा आइसक्रीम खाने के लिए।
બરાબર છે? આ તમારી સામે જોઈ લીધું તમે કેવી રીતે બનેલું છે મોડલ, અને એકદમ આપણે જે જોઈએ છે એ વસ્તુ બોલી દીધી છે એને, બરાબર છે? હવે આમાં સિસ્ટમ સાઉન્ડ તમને આવતું હોય કે ન આવતું હોય, પણ હું સેટિંગ કરું છું, બરાબર છે?
ठंडा ठंडा आइसक्रीम खाने के लिए।
જોઈ લો.
आइए मेरी आइसक्रीम कंपनी का शुद्ध दूध से बना हुआ ठंडा ठंडा आइसक्रीम खाने के लिए। आइए मेरी आइसक्रीम कंपनी का शुद्ध दूध से बना हुआ ठंडा ठंडा आइसक्रीम खाने के लिए।
તો આ રીતે આપણું
आइए मेरी आइसक्रीम कंपनी का शुद्ध दूध से बना हुआ।
બની ગયું છે, બરાબર છે? આ મોડલ આપણે બની ગયું છે, બરાબર છે? હવે તમારે આ વીડિયો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે તમારે સેવ કરવો હોય તો જે વીડિયો બનેલો છે એની પર જો 3 ટપકા છે, એની પર ક્લિક કરીને સેવ કરશો એટલે તમારી સિસ્ટમમાં સેવ થઈ જશે. પછી તમારે જ્યાં ઉડાડો હોય ત્યાં વીડિયો ઉડાડો, કોઈ કોપીરાઇટ નહીં થાય. તમારે યુટ્યુબમાં ચડાવો, ઇન્સ્ટાગ્રામમાં ચડાવો, કોઈ પણ જગ્યાએ ચડાવો, ફેસબુકમાં, કોપીરાઇટ પણ નહીં લાગે તમારા વિડીયોમાં, બરાબર છે? તો બસ આ જ વીડિયો આપણે બનાવીને તમને શીખવાડ્યા છે. આવા જો તમારે વીડિયો કે કોઈ સોલ્યુશન તમારે જોઈતા હોય ટેકનોલોજીની બાબતમાં, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો કરી નાખો. મળીએ છીએ આગળના વિડીયોમાં, કંઈક આવું જ નવું લાવશું, બરાબર છે?